નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે પરણેલા પુરુષોની નસ નસમાં ઘોડા જેવી તાકાત ભરી દેશે આ છોડ, એકવીસ દિવસમાં બનાવી દેશે બાપ, શિલાજીત ભૂલી જશો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આપણા ઘરની નજીક એક છોડ ઉગે છે જેને આયુર્વેદ પુરુષો માટે વરદાન માને છે. નિષ્ણાતોના મતે આ છોડના મૂળ અને પાંદડામાંથી કાઢેલા રસનું સેવન કરવાથી નપુંસકતા જેવી સમસ્યાઓ સરળતાથી દૂર થઈ શકે છે અને તેનું સેવન કરવાથી સાઠ વર્ષનો વ્યક્તિ પણ યુવાનીનો અનુભવ કરવા લાગે છે. ઘરના આજુબાજુ ઉગતા સત્યનાશીના છોડ ખૂબ કામનો હોય છે. પુરુષો માટે વરદાન બની ગયેલા આ છોડનું નામ સત્યનાશી છે. તેમાંથી નીકળતા રસના દરેક ટીપામાં એટલી શક્તિ હોય છે કે તે વૃદ્ધાવસ્થામાં પણ શરીરને યુવાની જેવી ઉર્જાથી ભરી દે છે. સત્યનાશીનું સેવન કરીને સેંકડો લોકોને નવું જીવન મળ્યું છે. તેમને ઓળખવામાં ખૂબ જ સરળ છે. આ રેતાળ જમીન પર સરળતાથી ઉગે છે. છોડ પર ઘણા કાંટા હોય છે અને તેના ફૂલો પીળા રંગના હોય છે. ફૂલોની અંદર ઘેરા રંગના બીજ હોય છે. જ્યારે પાંદડા તોડવામાં આવે છે ત્યારે પીળા રંગનું દૂધ નીકળે છે અને તેથી તેને સ્વર્ણક્ષીણી પણ કહેવામાં આવે છે. કેવી રીતે સેવન કરવું જોઈએ? સત્યનાશીના છોડના મૂળ અને પાંદડાને પીસીને તેનો રસ કાઢીને તેનું સેવન કરો અથવા તમે તેના પાંદડાને સૂકવીને તેનો પાવડર બનાવી શકો છો અને પછી તેને દરરોજ સવારે અને સાંજે પાણી અથવા દૂધ સાથે સેવન કરી શકો છો. ધ્યાનમાં રાખો કે તમારે દરરોજ વધુમાં વધુ વીસ મિલી રસના રૂપમાં અને સવારે અને સાંજે એક ચમચી પાવડર લેવાનો છે. તેનું સતત સેવન કરવાથી એકવીસ દિવસમાં નપુંસકતા દૂર થઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ ફક્ત ત્રીસ દિવસ સુધી કોઈપણ રીતે તેનું સેવન કરવાથી તમારું શરીર ખૂબ જ ઉર્જાથી ભરાઈ જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.